નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ guru gyan shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે ગણિતનું પેપર જે લેવાનું છે તેનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. વિભાગ એના કુલ 15 પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 1, સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ ખાલી જગ્યા હોઈ શકે નહીં. તો option number D is right answer મિત્રો, ઓપ્શન નંબર ડી, અનંત અને અનાવૃત ન હોઈ શકે. 65ના ખૂણાના માપના પૂરક કોણનું માપ કેટલું છે? તો 115. 180થી 65 તમારે બાદ કરવાના છે. પીએક્સ બરાબર એક્સનો ઘન પ્લસ 8 એક્સનો સ્ક્વેર વત્તા 19 એક્સ વત્તા 12નું એક શૂન્ય ખાલી જગ્યા છે. મિત્રો, બધા પ્લસ છે માટે માઇનસ એક, જો એક પ્લસ એક માઇનસ હોત અલગ અલગ તો એક જવાબ આવત, એટલે તમારો જવાબ ઓપ્શન નંબર ડી રહેશે. ત્યારબાદ મિત્રો તમે દેખી શકો છો એ 0 અને 11 અને વાય એક્સનું બિંદુ કયું છે? બિંદુ છે, તમે કેવું છે? સાચું છે. દ્વિચલ સુરેખ સમીકરણ નું પ્રમાણિત સ્વરૂપ છે a x plus b y plus c is equal to 0. વિધાન કેવું છે? સાચું છે. પાયથાગોરસ એ થેલસનો ખ્યાતનામ વિદ્યાર્થી, તો વિધાન કેવું છે? સાચું છે. તમે દેખી શકો છો બધું પ્રશ્ન, બરાબર છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે ખૂણો એક્સ ડેશ ઓ વાયના અંદરના ભાગને ખાલી જગ્યા ચરણ કહેવાય, ચતુર્થ ચરણ કહેવાય છે. 3 એક્સ વત્તા 5 વાય બરાબર કેનો એક ઉકેલ 3 અને માઇનસ 3 હોય તો કે બરાબર ખાલી જગ્યા. તો મિત્રો આ જે અહીંયા કિંમત આપેલી છે એ એક્સ બરાબર મૂકવાની છે અને વાય બરાબર મૂકવાની છે. સાદુરૂપ આવશે, જવાબ મળશે તમને માઇનસ 6. ત્યારબાદ મિત્રો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો છે? 180 છે. અને ત્યારબાદ લંબચોરસના દરેક ખૂણાનું માપ કેટલું હોય છે? 90 અંશ થતું હોય છે. યુક્લિડે, 12મો પ્રશ્ન છે, યુક્લિડે તેના પુસ્તક એલિમેન્ટમાં કુલ કેટલા પ્રકરણો લખ્યા હતા? તો 13 પ્રકરણો લખ્યા હતા. ચતુષ્કોણને કુલ કેટલા અંગો હોય છે? તો 12 અંગો છે, 4 બાજુ, 4 ખૂણા અને 4 શિરો બિંદુ. વર્તુળની મોટામાં મોટી જીવા ને શું કહેવાય મિત્રો? વ્યાસ કહેવાય. શું કહેવાશે? વ્યાસ. વર્તુળને પૂર્ણ લંબાઈને શું કહેવાય? તો પરિઘ કહેવાય. શું કહેવાશે? પરિઘ. ત્યારે વિભાગ બી તરફ આપણે આગળ વધીશું. તો મિત્રો સૌપ્રથમ તમે પ્રશ્ન દેખી લો, પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન કરીએ. તો સી છે, ત્યારબાદ આ ડી છે. વિભાગ બી નો પહેલો પ્રશ્ન છે 0999.9 ને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. તો મિત્રો એક્સ બરાબર 0.900 9999 ડેશ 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 અનંત અને અનાવૃત સંખ્યા છે. એક અંકનું વારંવાર પુનરાવર્તન થતું હોવાથી, એક અંકનું વારંવાર પુનરાવર્તન થતું હોવાથી સમીકરણ એકને બંને બાજુ 10 વડે ગુણીશું. 10 એક્સ બરાબર 10 વડે ગુણીએ 10 એક્સ બરાબર 9.900 9999. સમીકરણ નંબર 2. સમીકરણ એકમાંથી સમીકરણ 2 બાદ કરતાં સમીકરણ બંને લખી દઈએ મિત્રો, અને પછી આપણે શું કરી લઈએ? બાદબાકી કરી નાખીએ. એટલે 10 એક્સમાંથી એક્સ જશે એટલે મિત્રો શું આવશે? 9 એક્સ આવશે અને 9 આવશે, બરાબર છે. કે ગુણાકારમાં છે આ બાજુ હશે તો ભાગાકારમાં જશે, 9 9 કેન્સલ, એટલે 1 ભાગ્યા 1. આ જવાબ લખશો તો પણ ચાલશે, આ જવાબ લખશો તો પણ ચાલશે મિત્રો, બંને સાચા જવાબો છે.
ત્યારબાદ 17 નંબર પ્રશ્ન છે કે જો એક્સ માઇનસ એ કે પી એક્સ બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા કેનો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. એક્સ માઇનસ 1 બરાબર 0, એક્સ બરાબર માઇનસ 1 આ બાજુ હશે પ્લસ 1 થશે. પી એક્સ બરાબર x square plus x plus 1, જે એક્સની કિંમતો મૂકવાની છે અને કિંમતો મૂકશો તો જવાબ મળશે 2 કે અને ત્યાં પ્લસ 2 છે, આ બાજુ હશે તો માઇનસ 2 થશે, એટલે કે બરાબર માઇનસ 2 તમારો જવાબ આવશે. મિત્રો, હવે દાખલો છે અહીં દેખી શકો, દ્વિચલ સુરેખ સમીકરણ એક્સ પ્લસ બરાબર 4 વાયના ચાર ઉકેલ શોધો. તો વારાફરતી આપણે ઉકેલો મૂકવાના છે. એક્સ વાય બરાબર 0, વાય બરાબર 1 અને વાય બરાબર 2 અને વાય બરાબર માઇનસ 1. કિંમતો મૂકી છે, તમે દેખી શકો છો, એટલે એની તમે જવાબ અહીંયા આવશે અલગ અલગ. તો ચાર ઉકેલ આપણને મળશે 0 0, 4 1, 8 2 અને 4 માઇનસ 4 અને 1, અલગ અલગ ઉકેલો મળશે. એક ત્રિકોણના, એનો નેક્સ્ટ દાખલો છે કે એક ત્રિકોણના ખૂણાના માપનો ગુણોત્તર 2:3:4 છે. આ ત્રિકોણના ત્રણેય ખૂણાનું માપ શોધો. ધારો કે ત્રણેય ખૂણાનું અનુક્રમે 2 એક્સ, 3 એક્સ અને 4 એક્સ છે. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો છે? 180 છે. ત્રણ સરવાળો 2 એક્સ વત્તા 3 એક્સ વત્તા 4 એક્સ કરવાના તમારે, એટલે 180, 4 3 7 8 9, 9 એક્સ, 180 ભાગ્યા 9, 9 દુ 18, એટલે એક્સ બરાબર તમને મળશે 20. બરાબર. પ્રથમ ખૂણો 2 ઇન્ટુ એક્સ એટલે 2 ગુણ્યા 20 એટલે 40 મળશે. બીજો ખૂણો છે 3 ઇન્ટુ એક્સ એટલે 3 દુ 20 તરી 60 અને ચોથો 4 એક્સ એટલે 4 ગુણ્યા 20 એટલે 80 આપણને મળશે. ચતુષ્કોણ એબીસીડીના એબીસીડી વર્તુળના અંતર્ગત છે. જો ખૂણો ડી બરાબર 130 હોય તો ખૂણો બીનું માપ શોધો. વર્તુળના અંતર્ગત માટે સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય છે. બી પ્લસ ડી આકૃતિ તમે જોઈ શકો છો, is equal to 180. B D આપણને 130 આપેલો છે, તો બી ખૂણો બી પ્લસ 130 બરાબર 180. 180માંથી તમે 130 કાઢો તો જવાબ તમને મળશે 50 મળશે. 23મો છે, 5 સેમી બાજુ ધરાવતો સમબાજુ ત્રિકોણનું 5 ક્ષેત્રફળ શોધો. સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ અંડર રૂટ 3/4, આ મિત્રો 4 છે, બરાબર, આ 4 છે. અંડર રૂટ 3/4, અંડર રૂટ 3/4 ગુણ્યા બાજુનો સ્ક્વેર. બાજુ છે 5 એટલે 5નો સ્ક્વેર, 5 ગુણ્યા 5 25, 25 વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ મિત્રો વિભાગ સી, એક વર્તુળની ત્રિજ્યા 5 સેમી છે અને કેન્દ્રથી અંતર 3 સેન્ટીમીટર છે, તો જીવાની લંબાઈ શોધો. ઓબી બરાબર 3 સેમી, ઓએમ બરાબર ઓબી બરાબર 5 સેમી જે ત્રિજ્યા છે, ઓએમ is equal to 3 semi. પાયથાગોરસનો પ્રમેય લગાવવાનો છે કે ઓબીનો સ્ક્વેર બરાબર ઓએમનો સ્ક્વેર વત્તા એમબીનો સ્ક્વેર. ઓબીનો સ્ક્વેર 5 સેમી, 5નો વર્ગ, ઓએમનો 3નો સ્ક્વેર અને એમબીનો સ્ક્વેર તમારે શોધવાનો છે. 5નો સ્ક્વેર 25, 3નો વર્ગ 9 અને એમબીનો સ્ક્વેર પ્લસ 9 આ બાજુ આવશે તો માઇનસ 9 થશે. 25માંથી 9 જ્યારે 100 વધશે, એમબીનો સ્ક્વેર, બંને બાજુ વર્ગમૂળ કેન્સલ થાય છે એટલે એમબી બરાબર 4 મળશે. હવે આ એક બાજુનું માપ મળ્યું છે. જીવા છે, આખી જીવા છે, એ બી જીવા છે, તો એ બી બરાબર 2 ગુણ્યા એમબી, એમબી એટલે 4 દુના 8 સેન્ટીમીટર, એટલે તમારો જવાબ 8 સેન્ટીમીટર મળશે. તો મિત્રો ત્યારબાદ મિત્રો વિભાગ સી છે. કોઈપણ 8માંથી કોઈપણ 5 પ્રશ્નો લખવાના થશે. 15 માર્ક્સનો છે. જો પ્રશ્ન તમે દેખી શકો છો, 24માં આપણે સમજૂતી આપી દીધી છે. આ નેક્સ્ટ પ્રશ્ન તમે જોઈ શકો છો. તો મિત્રો, એના પછી પ્રમેય છે. બતાવો કે લંબચોરસનો દરેક ખૂણો કાટખૂણો છે. લંબચોરસ એ જેનો એક ખૂણો કાટખૂણો હોય તેવો સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ખૂણો એ is equal to 90 લંબચોરસ એબીસીડી છે. ખૂણો બીસીડી is equal to 90. ત્યારબાદ એબી સમાંતર બીસી, એબી એની શું છે? છેદિકા છે. ABCD, A plus B is equal to 180. છેદિકાના એક જ બાજુના અંતકોણો છે. ખૂણો એ is equal 90, બી આ સાઈડ બસ 90 છે. ખૂણો બી 180માંથી તમે એ બાદ કરશો એટલે 90, એટલે તમને બી મળી જશે 90. એટલે બધી રીતે આ રીતે તમે ગણતરી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, સમાંતર ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણનું વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણનું વિભાજન કરે છે. તો સાબિતી છે કે ધારો કે એબીસીડી સમાંતર ચતુષ્કોણ છે અને એસી શું છે? વિકર્ણ છે. હવે વિકર્ણ એ સમાંતર ચતુષ્કોણ એબીસીડીના ત્રિકોણ એબીસી અને સીબીસીડી એ વિભાજન કરે છે. આપણે આ ત્રિકોણને એકરૂપ છે એમ સાબિત કરવાનું છે. તો આ આકૃતિ તમારે દોરવાની છે સમાંતર બાજુની. ખૂણો એબીસી અને સીડીએ, બીસી સમાંતર એડી અને એસી તેની શું છે? છેદિકા છે. ખૂણો BCA is equal to A DAC યુગ્મ કોણની જોડ છે. એબી સમાંતર ડીસી અને એસી શું છે? છેદિકા છે. ખૂણો બીએસી is equal to ખૂણો DCA, AC is equal to AC શું છે? સામાન્ય બાજુ છે. તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સીડીએ ખુબાખુ નિયમના આધારે કહી શકીએ આપણે કે વિકર્ણ એસી સમાંતર ચતુષ્કોણ એબીસીડી અને વિકર્ણ એબીસી અને સીડીએમાં વિભાજન કરે છે. હવે સમાંતર ચતુષ્કોણના એબીસીડીની બાજુ સામસામેની બાજુના માપ લઈને અવલોકન કરતા AB is equal to DC અને AD is equal to BC મળે છે. ત્યારબાદ મિત્રો, આ ચેપ્ટર હેરોના સૂત્રમાં દાખલો પૂછાઈ ગયો છે, જે તમે અચૂક દેખી લેજો અથવા તમે સમજી લેજો કે ત્રિકોણની પરિમિતિ 32 છે અને બે બાજુ 8 સેમી અને 11 સેમી હોય તો ક્ષેત્રફળ ખાલી જગ્યા છે. તો ત્રિકોણની પરિમિતિ 32 છે, એ 8 સેમી છે અને બી 11 સેમી છે. તો ખાલી ફક્ત લખ્યું સૂત્ર ખાસ તમારે યાદ રાખવાનું છે અને કિંમતો મૂકવાની છે. S, S minus A, S minus B અને S minus C. S means અર્ધ પરિમિતિ છે. તો જવાબ આવશે 8 વર્ગમૂળમાં 30. તો દાખલો છે, ત્રિકોણની બાજુઓ 12:17:25ના પ્રમાણમાં હોય તો તેની પરિમિતિ 540 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણની અર્ધ પરિમિતિ એસ is equal 540 ભાગ્યા 2 એટલે 270 સેમી થાય છે. તો આ દાખલો તમારે ગણવાનો છે 270. એના સૂત્ર મારવાનું છે. તે જવાબ તમને મળશે 9000 સેન્ટીમીટર સ્ક્વેર. બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાઓનું માપ 60 અંશ છે. તો મિત્રો, આ આકૃતિ તમે જોઈ શકો છો. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી બરાબર AC, AB is equal to AC. ખૂણો એ અને ખૂણો સી કેવા છે? સમાન છે. AC is equal to BC. ખૂણો બી is equal to ખૂણો એ. ખૂણો એ, બી અને સી કેવા છે? સમાન છે અને બરાબર એક્સ ધારશું.
ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય છે. એક્સ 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 એટલે 180, એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ બરાબર 180. એક્સ બરાબર 180 ભાગ્યા 3 મળશે એટલે 60 અંશ મળશે. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? ઇક્વલ ટુ ત્રણેય સમાન થશે. આકૃતિ OA is equal to OB અને OD is equal to OC છે. તો આપણે ફક્ત પ્રથમ વિધાન આપણે સમજાવવાનું થશે જે બરાબર, આ સમજાવવાનું નથી. તો આકૃતિ તમે જોઈ શકો છો, ખૂણો એઓબી અને બીઓસી માટે જોઈ શકીએ છીએ. ઓએ અને ઓબી આકૃતિમાં કેવા હોય છે? ઓએ અને ઓબી કેવા છે? પક્ષ છે. OD is equal to OC એ પણ પક્ષમાં છે. ખૂણો AOD is equal to BOC અને એઓડી એકરૂપ બીઓસી એકરૂપની બાખુબા શરતના આધારે આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, આ પ્રથમ સત્રનો દાખલો છે કે એબી સમાંતર સીડી અને સીડી સમાંતર એ, વાય જેમ ઝેડ ઇક્વલ ટુ 3:7 હોય તો એક્સનું મૂલ્ય શોધો. તો મિત્રો, તમે આ આકૃતિ દેખી શકો છો, બરાબર છે. તો વાય બરાબર 54 મળશે, ઝેડ બરાબર 126 મળશે. ત્યારબાદ આપણે વિભાગ ડી તરફ આગળ વધીશું. તો પ્રથમ પ્રમેય છે, વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે. તો વિભાગ ડીમાં તમે દેખી શકો છો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં એ બી અને સીડી બે સમાન જીવાઓ છે. AOB is equal to COD. આ આકૃતિ અચૂક તમારે દોરવાની થશે. તો મિત્રો, કેટલો પ્રમેય ઇઝી છે, 4 માર્ક્સની અંદર તમે જોઈ શકો છો કે ત્રણેય સ્ટેપમાં પતી જાય છે. તો દેખો, એઓબી અને COD, OA is equal to OC એક જ વર્તુળની ત્રિજ્યા છે, OB is equal to OD એક જ વર્તુળની ત્રિજ્યા છે, AB is equal to CD આપેલ છે. માટે એઓબી સીઓડી એકરૂપતાની બાબા શરતના આધારે ખૂણો એઓબી અને સીઓડી આપણને મળે છે. મિત્રો, એના પછી આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુ એ, બી અને સી એવી રીતે આવેલા છે. ખૂણો બીઓસી is equal to 30 અને એઓબી is equal to 60 થાય. જો ચાપ એબીસી સિવાયના વર્તુળ પર બિંદુ ડી હોય તો એડીસી શોધવાના છે. મિત્રો, દેખી શકો છો કે ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુ એ, બી અને સી એવી રીતે આવેલા છે કે બીઓસી is equal 30 અને એઓબી is equal to 60, બંને સરવાળા મિત્રો 90 થાય છે, જે જોઈ શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે દેખી શકીએ છીએ કે એડીસી is equal 45 અંશ થાય છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ લાસ્ટ દાખલો છે આપણો કે જો બે ત્રિકોણના એક ખૂણો સમાન હોય તો બાખુબા શરતના આધારે ગણી શકીએ છીએ. પ્રમેય તમે જોઈ લો તો અલગ અલગ રીતે તમે દેખી ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો તમે અમારો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.